આ મારો હારો કાતોકનો મેળો આવી ગયો છે અને મારો કાતોક જવું ઊંટિયો લાવવો હે મારો. અને એવો ઊંટિયો લાવવો હોય ને તે ઉપર નવી નવી ભાત પાડેલી હોય ને પેલું બધું લખતા નહીં, હું લખી કોમલ ને કાજલ કોક લખતા એવું લસેલો ઊંટિયો લાવવો હે. પણ લઈ જવાય મારા પલાભાઈ નંગા ચમકા ઈવન ઊંટિયામાં હારી ખબર પડે, મને તો કોઈ ખબર પડે નહીં. એટલે ઈવન લઈને જવું. 1 2 3 3 દાડામાં તો અમે કાતોક પહોંચી જાવ હેડતા હેડશું. એટલે પેલા પલાભાઈ જોડે જવા દે મને ફટાફટ હેડ. અમે તે કરીને પલાભાઈને લઈ જવા પડશે. તમ તો કહેવાય કે નહીં કહેતા કે કાટોકમાં લાયેલો ઊંટ અને અમારા પાટણ વાળાનું ભૂંડ તોય કદી પાછું પડે નહીં. લે પલ્લે આવ. એ પલાભાઈ,
હા, કોણ ચાલ્યા?
અલ્યા હું શું કેમ છો?
હા, આવો આવો આવો. હા, શાંતિ.
આપડે જાવું છે કાતોક,
કાચક જાવ છે એમ?
એટલે તમારે આબુ જ પડશે. ઊંટિયો લાવવાનો અમારો.
પણ હમણાંથી તો આપણે તો કાચક નું બંધ નહીં કરી દીધું તો જીએ જીએ પેલા કેવા આખી ગેંગ બધા જતા.
પહેલાની વાત અલગ જ હતી, પણ મુએ જાતો નહીં. પણ અત્યારે મારે ઊંટિયો લાવવો હે ને, આ ચોક જાવું હોય ને નેડિયા બેડિયા તો ઊંટિયા ઉપર બેસીને ક્ષેત્રમાં જાય તો બધું માળા ઉપર ચડવાની જરૂર ના પડે.
હા,
એક બાજુ ઊંટિયો ખૂણા ભો કર્યો તો આખું કપાનું આ આખું ખેતર દેખાય. મોય ખોંજી કોઈ શેગો વેણતી હોય ને તોય દેખાય.
હવે પણ પક્કાભાઈ શું સાધન કર્યું હતા?
હેડતા જવાનું ભાઈ, વળતા ઊંટિયો લઈને આવવાનું નહીં.
હેડતા?
વળતા ભાઈ ઊંટિયો હું બાઈક ઉપર બેહારી લાવશો
પણ વાપરો કે આમ તો આવત એવું નહીં, પણ હેડતોય આવું હું.
તો પાછા શું હ?
પણ આપડે પેલું નેડિયું નહીં આવતું વચ્ચે, પેલા હેડીને જતા નહીં, મોય ઘમઘોટ નેડિયું.
ઓ પેલું ઊંડું નેળ્યું કેતા એ
હા, એર્યું ગણધન રે છે યાર.
હું વાત.
એટલે મને લાગે છે બીક નક આપણે આયા વણા ના રોત.
અલે આપણે શેઠ 25-30 વર્ષ પેલા હેડતા જતા તાર તો જન ના હોય, હવે એ કંટાળીને જતો રહ્યો હોય.
એટલે આ ધન તો બહી બહી વર જીવ તાણ,
એવું? અલે આપડે દાડા દાડા હેડશું બસ.
પણ મારે નહીં મેળ આવે યાર.
એટલે હેડો કે યાર મારા ઊંટીઓ લાવવાનો હોય, તમને મય ઊંટિયા જોતા સારું આવડે.
ના ના, તમે જતા હો, મારે નહીં મેળ આવે. ખોટો હું કા ટાઈમ બગાડો તમારો ને મારો.
એટલે હું મારા નક્કી કરીને મુહૂર્ત ઘટાઈ દીધું પાછું.
એ કોક ના લઈ દો ના હોય તો મારે નહીં મેળ આવે, હું નહીં આવું.
એટલે ચેતન કાકો એ જ્યાં દુબઈ તે તો આવવાના નહીં.
એવું
રાજભાનું તો કોઈ ઠેકાણું નહીં, તો દારૂ પીને ચોય પડ્યા રહ્યું. પણ વસ્તુ આપણને જે પરખતું હોય એને લઈને જવાય ને યાર.
ના, એમ તો ઊંટિયો પાહો હું આવું જબ્બર લઈ આલું તમને, પણ મેળ નહીં આવતો આપણો.
તાણો હા રડો તા હું જઉં હો.
હાર તો હાર હાર, અને લાવો એટલે કહેજો, ચા પાણી કરવા આવજો.
હા રડો એ તો હા આવજો.
હો, એ આવજો.
આ જો કે પેલી વખત અમે કીધું તું કે હેડો અમાર અંગાત Katyok, તો તાણી જ નતા આવતા. તાણી અમાર કોમ છે અને આ હવે ઊંટિયો લેવા જવું છે. ખબર છે કે હવન સિવાય હરખાઈ નહીં આવે, પોચ પછી ઓછા કરાવે છે, કદી આપવું નહીં. અને તું પોકી ની ના પેલા તાણ મારે કાચોકમાં જ જવું છે. જો આમ તો નતું જવું, પણ હવે વટના મારે જવું છે. હવે શેતમ જવાનું કેન્સલ અને Katyok હેડવું પડશે.
જલ્દી જલ્દી પહોંચીને ઊંટિયો લઈને તરત પાછો. આ તો પેલા પલવ કાકો કહેતા હતા હેર્યું નેર્યું હ, તો જન રે હને ને આઈ ના જાય, નકર મારો મારો થઈ જા. રમ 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 રમ. એ હોય, એ રમા પી હારું કરજો, જનાઈ ગયો છે. તારે શું કરું? એક કામ કરું, મરી જવાનું નાટક કરું એટલે જતો રહ્યા પટલે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કબીર દેવ લો પૂજા કર રામ દૂત અતુલિત બલધામ માની બુદ્ધિ હનુમાન. કોક કરવું પડશે, મને કોક આઈડિયા પડે. ઊંધો હેડવા દે, ચોક જતો રહેતો વળી જન મન ફાડી. હા, ઓ બા, આ તો કેડો પઈ ગયો યાર, માર મોત ના પઈ ગયો. નાવા દે, નાવા દે, કદી હેડતો ના આવું હવે. મોસે પાણી આયા મારો. રાત પછી આમ તો હાઈવે ઉપર થઈને જવું, પણ કદી વાત થઈને નહીં જાવ. સારું કરજો.
હા, થાકી રહ્યો બાપ, નેઠ આવ્યો છું. કાન મારા પેલા વસ્તી તો જો આમ કેટલી પડી છે, બહુ વસ્તી આવે હો શિવપુરના મેળામાં ભાઈ. અને આ જગ્યા વસ્તી હરાવા આવે છે કે હોરાવા એ જ કોઈ ખબર નહીં પડી. પેલા મહારાજને કીધું કે અરથી પધરાવાની છે પાણી 15 રૂપિયા. એટલે આ આટલા બધા તો હોય તમને આલુ. કે નદી ફૂલ આવે, આ ખાડા ભર્યા છે ખાડા. હવે આવામ તો આવામ પધરાવી તો પડશે અર્થી, એ સિવાય મેળ નહીં આવે. 2 વર્ષથી ઘરમાં પડી રહી, હવે ના આવે તો પધરાઈ દેવી પડી. આયા છે ને આયા. આ પાણી તો આવું તો ભેંસો પીતી નહીં, અને આ પાણીમાં આયા છે. સારું તાણી મને આત્મા શાંતિ મળે એટલે બસ આપણે જાય શિવપુરમાં શિવપુરમાં હરાય. એમાં હું પેલા ફૂલ પધરાવવા પડશે, પછી બીજું બધું. ફૂલ ઉપર સારું ફાવે ને પાછું ઈવન તો ના, ફૂલ ઉપર મને મારી અર્થી ફૂલ ઉપર જઈ હતી.
આ મેળામાં આવીને કદી કશું ખવાય નહીં. ત્રણ દરની હળીઓ કરી ગયું હમણાં આમ. મેળામાં આવ્યો, હું તો બહાર જવા આવ્યો, કોઈ ખબર જ પડતી નહીં. હવે કોઈ ખાવું જ નહીં. અલ્યા, ઢોલ કયો વગાડ હવે?
જે મળે સાહેબ હાલતા તો આપણે તાણી પછી અમને તો
અલ્યા, આ તો પન્યો હલ્યા એવો લાગો.
તમે તાર શૂટિંગ લો, તમારે હારો અમે
અલ્યા, તું તો ના પાડતો તો ના બાની.
અરે આ તો પેલી નથી 4 વર્ષથી અર્થીઓ ઘરમાં પડી હતી ને એ હું કહું
તમે સોના મોના રો, મારા અંગાત આબુ નતું એટલે બધો બોનો કરતા હતા.
એ તું હેડ તો લઈને આવી કોણ ભાવ તારા અંગાત. એટલે સાની આ હેડીને હું મરી જવાનું આટલા આવતા આવતા તાણ
હું મરી જવાનું? અમે નતા વચ્ચે ચા પાણી કરાવતા. ના ના,
હા, અહીંયા શૂટિંગ લે તો આપણે હોય બે.
ચા પાણી આખો દાડો મારા ઘેર ચા પાણી કરી છે, તું શું ચા પાણી?
આ ઢોલ ને બધું લઈને આ જો કે આ ઠાઠ કર્યો હવાની.
આ જોવો કે આ વચ્ચો વચ પડ્યો હે ને.
જો જો, ઢોલી એ બરોબર નો કાપો લાયા હન.
ઢોલી તો આપણા સી યાર ભાઈ બનસી
હા,
એ વિધિ પટી ગઈ
હોવે, એ તો પટાયું બધું.
એ હવે શું કરશો તાન?
હવે લડવું પડશે.
હા, વાપર કે આ હોય પેલું નહીં આવતું, પેલું આવડું તકડું બિસ્કીટ ને બધું મસાલો ભરીને આલતા.
આમાં નહીં ખબર પડતી આપણે.
હા,
પાંચ છ ખાઈ ગયો ને તે મેળામાં નહીં ફર્યો એટલો હોય આ ટેકરોમાં ફર્યો હું.
બરોબર.
પણ તાણ વર રાખતો હોય તો જમ ના ભાડી હોય એમ શું કરી છે?
લહેર તાન ફરીએ માં ચકડોળ બગડોળ બે
પણ આ આયા વાહન શું કરવાનું?
અમારો હવે શું થાય?
ઈવન 20 રૂપિયા આલી.
20 રૂપિયા માર જોડે નહીં હાલતી આલુ
ઓહો, આ ઢોલીને બોલાય તો ઢોલ બોલતો વગર થોડો ડાન્સ કરી લે.
તો તું નાચકી મન તો હું હરાવા આવ્યો છું નાચવા આવ્યો છું લ્યા.
પૈસા પૈસા આલજે પાછો.
આ 20 રૂપિયા પડ્યા છે, જતાનું ભાડું.
હતું તે હવે હાલ દઉં તાન તારા અંગત હેઠતો આવ્યો.
એ હાલે, એ તો આઈ ગયો.
લે હાલે હવે આટલું છે, હવે હેઠતું જવાનું થયું છે ઘેર તો.
ઓ ભલે.
એ લ્યો બાપા રોમે નહીં.
હા, રોમેણા જ આઈ સારી.
આવજો તાન.
વાભળ કી હેડતું તો જવાનું, ઊંટ લેવાનું, ઊંટ ઉપર બેસીને જવાનું હ.
હા હા તો બેહાલ લેજે પાછળ તો પાછળ, પણ હવે કોઈ વધ્યું નહીં.
લે હેડ તાણ.
હેઠ
શું કરી લે?
હેઠ.
એટલે ચકડોળ ચાલુ નહીં કરવાની? ચાલુ નહીં કરવાનું? કેટલા વાગે? કાલ? એટલે આ તો કાલ કે આજ બંધ થયા.
હાથ બંધ, હાથ બંધ છે.
અમે બે હવા હતા ભાઈ, हमको बैठना था उसमें.
હા પણ ના બેહવાર ના થાય, બેહવાર ના થાય ને કે તો સમજી.
वो ચો હિન્દી આવડે અને આ કો પડ્યો.
હેડ હેડ હેડ. ઊંટ લીએ ઊંટ ઉપર બેઠે.
હા,
હાચી રહ્યો ના હોત બેહો.
આપણે બે દાડા વહેલા આયા કે બે દાડા લેટ થયા આઈએ?
લગભગ વહેલા આયા કે મોડા થયા એ જ ખબર નહીં પડતી.
ઓય નહીં તો ઊંટીઓ કે ઊંટિયાની માં.
કોઈ કશું નહીં. આ ચકડોળો વાળા બંધ કરી કરીને બેસી ગયા છે. ખેલાડીઓ વાળા તો વેચવી જ નહીં ખુશ. સો સો રૂપિયા કી છે.
તો હવે શું કરશું, હેડતા જાહું?
અલ્યા બેસજે બે હેડતા ચાણી પોકશું. હું તો થાચી રહ્યો છું.
જો હું ઊંટીઓ લેવા પૈસા લાવ, એમાં જ એક રૂપિયો ઓછો કરવાનો નહીં, બરોબર? તમારે હેડતું આપવું હોય
એટલે પણ આપણે તો ઊંટિયું હાલ લેવો શકે,
તો
વાપરી નાખી હાલ તો ભાડું કરીને ઘેર.
ના ના, એ વાત કરવાની જ નહીં. હું એક રૂપિયો એમાં હેડતો જ આવ્યો, પણ પૈસા ઓછા નહીં કરું હું.
એટલે એવું ના હોય એટલે મારા હોમું તો જો બુડા.
લે જોવું લ્યો.
એટલે એમ નહીં, હેઠ તો ચાણી હું જતો જતો તો પાછો મને હોય લઈને આવવું પડે તમારે.
ના ના, હું લઈ જોત તમને, પણ તમે મારા હંગાત ચમ ના આયા? તમે મારા હંગાત આવે તો હું લઈ જોત કોકમાં બેહારી, પણ હવે હું તો હેડતો જ જવાનું, તમારે બેહીને જવું જો રિક્ષામાં તમે તાર વાંધો નહીં.
એટલે પણ હમણાં આવત પણ લોચા પડી જો હમણાં તારે ભાડું ના ભરવું પડે કે આ આયો તે ના બચી ગયા તારે એટલા પૈસા હવે જતા ખર્ચી નાખ.
એ તો ભરત હું. ના ના, ઊંટીઓ લઈને જવાનું તું તો ઊંટીઓ લઈને જ જવાનું થા, ના મળે તો હેડતા જવાનું થા.
અરે એકનો બે નહીં થાય, પણ શિખર છી ઘંટીના આટા ખાઈ ગયો હે જ નહીં ખબર પડતી.
અમે કહેતા હતા અમારા અંગાત હેડો, તે ના મોન્યા.
તું હું લઈને ઊંધો પડ્યો મેળામાંથી કેજે.
કોઈ લીધું નહીં. હું તો ફરે પોણી પીધું, ચકડોળમાં બેહવા ગયા હતા આપણે.
ચાકડોલ.
અને આ એવા પેલા બિસ્કિટ નહીં આવતો, માં મસાલો ભરીને 8-9 જેવા ઠોચી ગયો.
હા,
તે
એને દાબેલી કહેવાય, દાબેલી.
એ દબાયેલી, એ દબાયેલી ખાઈ ખાઈ અને હું તો મેળા નહીં ફર્યો એટલો પેલી બાજુ જંગલમાં ફરે એવું. બોલો શું કરું?
શું કરશું હવે?
હેડતા હેડો,
નહીં ખર્ચી?
નહીં ખર્ચું હું.
એટલે આ ઘેર જઈને હું હાલ દે આવ્યો, પણ
ના ના, હું ઉધારી હેડતા જાઉં, મજા આવશે. વચ્ચે આ ક્ષેત્રમાં લીલા સમ ગાજરો વાયેલો આવશે, લહણ આવશે ને બધું જોતા જોતા જાહું અવળો અવળો.
પેલી ભજન વાળી રિક્ષા લઈ જઈએ,
ભજન વાળી નહીં લઈ જાવી, ડીજે વાળી નહીં લઈ જાવી. હું તો હેડ તો તમારે આબુ શક હું જઉં.
મજા આવશે. લે
ના, માર મજા નહીં લેવી એવી.
આ તો કે વસ્તી શિકાર તડકાની હું ખાવા આવતી છે.
આ તો શોખ લે, આ કાતોક ના મેળાનો શોખ એટલે વાત જ જુદી છે એની. અને નિમોય પાછો આપણા સિદ્ધપુરમાં
એ વાત હા, હા એ ખરું.
તાણ
આ તો ઉંમર થઈ ના કશું, હું તો હેડવાન નામ ના લઉં, ચાર ચાર દાડા પડ્યો રહું હોય.
પેલા રહેતા જ ન ચો ના રહેતા.
પણ આ તો ઉંમર થઈ એટલે હવે ભસાબ ના રહેવાય, ચાણી જતા રહીએ ને હોય ચેક પાછા દાટવા પડે.
ઓય ઓય દાટી દેવું તે રહ્યો.
હવે પણ ઘેર જઈને પાછું આપવું સારું.
હું તો હેડું હ, મને તાપ સહન થતો નહીં, બરોબર? એટલે હેડો હેડશું.
કઈ ને પાડું કરતી લ્યા.
ના ના, ભાડું નહીં થાય. ના
એટલે સમજ કે લ્યા
જતા આ તો આ વળતા જા, હું ફરક પડવાનો? હેડો.
નેઠ આવ્યો છું
હા, ઊંટિયા તો જો દેખવાડા ના, પણ માથા પડ્યું હારું આયેલું.
તને ઊંટ હું ગામમાં જ લઈ આલું, પણ તું ભાડું કરી દે.
ના ના, ગોમના ઊંટિયા મારે નહીં લેવા. કાતોક નો ઊંટિયો જ લેવો હોય ને તો કાતોક માંથી જ લેવાય.
તો ચાર દાડા ચેડી આવીએ ફેર હું આવું હેલીફર, પણ તાર અંગાતે જ આવું.
હાર હેડો તાન.
હા,
હાર
હું શું કઉ છું, કશું નહીં, ભાડું ના કરાવે કોઈ નહીં.
હવે હું કોઈ બોલ
એક ભારી શેરડી લઈ આલ, તે ઘેર જઈને ડોશી પાન પૈસા લઈને તરત તને હાલ દો.
ના, શેલડી જ લઈ આલે, છોકરો લઈ આલ હેઠ.
ઓહો હારું ન કે જતા શીપું ને શેરડી ના લાયા.
હારું હેડો.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા ભાઈ.
બે હાલ તો અમે લેવાના રે યાર.
અમે તો આ બાજથી લઈને બારે બાર નીકળી ગયું.
જો બધાને આપી 100 રૂપિયા, 100 રૂપિયા. જો તમારે પર ડબલ ભાવ તો શું કરો મારે?
એટલે કલાકાર આ તો મોંઘું પડ્યું. આગળ હેડો,
આગળ જેમ આગળ એમ મોંઘી પડશે.
ઓહો પણ 150 ને બે હાલતો તો પાછા આવશે.
પાછા આવશું. ભાવ આલો ભાઈ 100 રૂપિયા ખરો. એટલે બધા 100 રૂપિયા,
150.
આવી ફાગડી બાગડી પહેરી, ચશ્મા પહેર્યા ને 150 રૂપિયા ગોતો. ભલે પણ પૈસા હાલ નહીં.
ખાવું તો સારું વસ્તુ ખાવું કાકા મારે.
પણ કાઠાવનનું હોય એટલે. પેલી હારી.
કટકા કરીને બધા ભેગું બધજો. એક જ ભારી બોલો મોટું.
હવ એક ભાઈ
કઈ મોટું વાલો અમન બાચેડી બોધવા.
દોડો અમાર પણ નહીં હોતો. અરે નેર્યો નહીં. અરે દોયડું એક તો બંધેલ છે કે યાર. આ છૂટું તો લઈને જઈએ લે. અરે નાળો થઈ ગયા ને.
શૂટિંગ ઉતાર્યું શું લે?
મેળામાં ગયા હતા, શેલડી ઓળીને આયા.
હા, મેં ઊંચા તાકો, ઊંચા ઊંચા તાકો, વિડીયો ઉતારો. પંકાજી નહીં આયા.
બીજું દોયડું વાલજો લગે.
બીજું જોયું પેલું મકાજી, પેલું રહ્યું શોધતા હો, પેલું રહ્યું શોધતા હો.
ચાલુ બધા
હેડો તાણ હવે.
હા, મારી હો.
હારું હારું, એ તો ઘેર જઈને ભાગ પાડ.
આ વિડીયો. હા પલાભાઈ, સારું કર્યું પેલા રસ્તા થી ના નકા શેલડી એ જન મહારાજ થઈ જોત.
હું છે? એ તો મને ખબર હતી, તેમાં તો થઈને લાયો, પણ શેલડી ધન ના હાલવી હારી, પણ તમે ડૂચા કાઢ્યા આજ હો.
હા, હું તો શેલડી ઉપાડી ઉપાડીને થાચી રહ્યો છું.
હું ઉપાડી કેડ્યો ભાજી ન ખાઈને પગે તોડી ન ખાયા હેડતા કરે એ ઊંટિયાના પૈસા તાણ ભાડામાં ઘાલ્યા હોત તો આ હેડવું પડત આજ.
લેવા જતા ઊંટીઓ લઈને આયા ખૂંટીઓ.
ખૂંટીઓ લાયા ખાવા થા સોલી સોલીને કયો.
વાત કરો હતી.
હે
ઉપાડ લો ઘડી વાર.
લે લે,
હા,
મત થઈ ગયો હો. તારા અંગાત કદી ના જવાય.
કાતોક નો મેળો તો કાતોક નો મેળો ચડો.
આ પેલાની વળી ખોરાક કરેલા હે તે હેડાય છે ને કતારના મોટિયાળા આટલું હેડીને આય કીએ ને.
સાચી વાત છે હો.
અને ઉપાડીને ભારો લાવવો એટલે ભાઈ ભાઈ.
હો.
લા લા લા. ઓ હો હો.